નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના બોડેલીથી નસવાડી રૂટ પર આવતી ST બસને અકસ્માત નડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. નેશનલ હાઈવે પર ટ્રક સાથે બસને ગંભીર અકસ્માત નડ્યો છે. આ અકસ્માતમાં મુસાફરોનો આબાદ બચાવ થયો છે, જ્યારે ડ્રાઈવરને સામાન્ય ઈજા પહોંચવા પામી છે. તો લક્ઝરી કોચ, વાઈફાઈની સુવિધા ધરાવતી બસને અકસ્માત થતાં મોટું નુકસાન પહોંચ્યું છે. ST વિભાગ દ્વારા લાંબા રૂટની બસો પર મેન્ટેનન્સનો અભાવ કે પછી ડ્રાઈવરોનું શોષણ તેવા સવાલો ઊભા કરી રહ્યા છે. તો સલામત સવારી ST બસમાં મુસાફરો કેમ સુરક્ષિત નથી જેવા પણ અનેક સવાલો ઊભા થયા છે. આ સમગ્ર ઘટનાને પગલે બોડેલી પોલીસ અકસ્માત સ્થળે પહોંચી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.